તો રામ રામ બધાને, અમે આવી ગયા છે સબિયા હોસ્પિટલ બોટાદ, ભાંગલા પગનો પાટો બદલાવવા, અને મારી સાથે આવ્યા છે રાહુલ અને અજય. અમે તો હાવ નવરા, વહેલા પાંચ વાગે હોસ્પિટલે પહોંચી ગયા. રાહુલને મેં કીધું તું બેસ, ડોક્ટર આવે ને પેલા એક ઊંઘ લઈ લઉં. ત્યાં રાહુલ બોલ્યો તું ઊંઘ લઈ લે તો હું એક કરોડની મેચ નાખી દઉં. પણ જેવા ડોક્ટર સાહેબ આવ્યા ને એટલા દર્દી વધી ગયા ને મને એમ થયું મારો વારો તો મહિને આવવાનો. બોલો, ત્યાં થોડી વાર લાગી ને મને બોલાવ્યો, આવી જાઓ Mojilabhai, તમારો પગનો એક્સરે કરવાનો છે. મેં તો એક્સરે નો ફોટો જોયો ને તો સત્તર જગ્યાએ પગ ભાંગલો. મેં કીધું મરી ગયા લ્યો, આ તો દોઢ વર્ષ સિવાય હાજુ નહીં થાય. પછી જાહિરભાઈ નવો પાટો બાંધીને પાણી સોંપડ્યું તો પાટો લાકડા જેવો થઈ ગયો. પછી ડોક્ટર સાહેબે કીધું વીસ દિવસ સુધી લખણે રહેજો, નકર દોઢ વર્ષ સુધી હાડકાનો હાંધો નહીં મળે. પછી દવાખાનાનું કામ પૂરું થયું. મેં કીધું રાહુલ પેટમાં ઉંદરડા બોલે, કંઈક ખાવા જવું પડશે. ત્યાં રાહુલ મને કે તમે બે પોરો ખાવતા હું રિક્ષાવાળાને બોલાવતો આવું. પછી અમે ત્રણે બેસી ગયા ઓટો રિક્ષામાં. ત્યાં રિક્ષાવાળાએ કીધું બોલો ક્યાં જવાનું છે? અજય કે હારી હોટલે જવા દો, આજ ધરાઈને ખાવાનું છે. પછી રિક્ષાવાળાએ તો કાનમાં ડટિયું સડાવીને સકાવીને તે મારો બેટો ત્રણસો ત્રણસો હા કે. મેં કીધું ધીમી આય, કેમેરામાં આવી જશે ને તો હોના ભાડામાં હજારનો દંડ આવશે. પછી અમે તો સાલું રિક્ષાએ મધુરીની લારી ભાળી ગયા. અમે રિક્ષા ઊભી રખાવીને સાઠ મણ મધુરી લઈ લીધી. બોલો. પછી અમે પહોંચી ગયા હોટલમાં. મેં કીધું બોલો પંજાબી ખાવું છે ને? તો રાહુલ કે પંજાબી તો હું રોજ ખાઉં છું. અજયને પૂછો તો અજય કે પંજાબી તો હું ત્રણે ટાઈમ ખાઉં છું, ઢોસો મંગાવો ઢોસો. પછી તો અમે ત્રણે ઢોસો સકાયો, લબા લબ લબા લબ જબા જબ લબા લબ જબા જબ લબા લબ. અમે ત્રણે એટલા ભૂખ્યા થયેલા ને તે ચાર ચાર ઢોસા ને હાથ હાથ સોડા પી ગયા. બોલો, અમારા ખિસ્સામાં પાંચસો રૂપિયા હતા ને બિલ આવ્યું એક લાખ ને ચાલીસ હજાર. અમે તો સંપલ કાઢીને ઊભા રોડે ભાગ્યા. અમે તો દોડી દોડીને થાકી ગયા. પછી પાંચસો રૂપિયામાં પાઇનેપલ પીધી અને અજય ને રાહુલ ગયા ભરતભાઈનું હેલિકોપ્ટર લેવા. જેવું હેલિકોપ્ટર આવ્યું એટલે હું બેસી ગયો વચલી સીટે અને રાહુલ ને અજય બેઠા પાયલોટ અને હેલિકોપ્ટર ઉપડ્યું લટપટ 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 લટપટ. હેલિકોપ્ટરમાં ભરતભાઈ એટલો ઓવરલોડ વજન ભરેલો ને તે હાઈવે પટ્ટી હતી ને તો લેવર પૂરું થઈ જાય ને તો પંદર વીસ પંદર વીસ માંડ હાલે. હું તો સાલું હેલિકોપ્ટર હેતકનું ખાઈ ખાઈને ત્રણ કલાક હુઈ ગયો. પછી અમે પહોંચી ગયા ઘરે. તો હાલો આપણે આવીને આવી મોજ કરતા રહીશું અને તમને હસાવતા રહીશું. તો બધાને રામ રામ.